પપ્પા, અમે બહાર ફરવા જઈ રહ્યા છીએ, સાંજ સુધીમાં આવી જશું. તમે મહેરબાની કરીને ઘરનું ધ્યાન રાખજો. હા, તમારું જમવાનું બનાવીને ટેબલ પર રાખવામાં આવ્યું છે, જ્યારે પણ તમને ભૂખ લાગે ત્યારે લઈને ખાઈ લેજો. અમે રાત સુધીનું ભોજન બનાવ્યું છે. અમને આવતા મોડું થશે તેથી રાત્રે થાકીને આવશું એટલે ભોજન નહીં બને અને અમે બધા ત્યાંથી જમીને જ આવીશું. અને હા, અમે જતી વખતે બહારથી તાળું બંધ કરી દઈએ છીએ, ધ્યાન રાખજો. એમ કહીને વહુ અને પુત્રો પોતપોતાના પરિવાર સાથે ઘરની બહાર નીકળી ગયા. આજે આ લોકો રિસોર્ટમાં જવાના મૂડમાં છે. સવારથી સાંજ સુધી ત્યાં રોકાઈને મોજ મસ્તી કરશે. દીનદયાળજીને એકવાર પણ કોઈએ પૂછ્યું નહીં કે તેઓ પણ જવા માંગે છે કે નહીં. તેઓ સોફા પરથી ઊભા થયા, બારી પાસે ગયા, નીચે જોયું અને જોયું કે બંને પુત્રો વહુઓ, બાળકો સાથે તેમની કારમાં જતા રહ્યા. થોડીવાર તેઓ બારી બહાર તાકી રહ્યા તે પછી દુ:ખી હૃદયે ધીમે ધીમે ચાલતા ડાઇનિંગ ટેબલ પાસે આવ્યા. અને ત્યાં રાખેલ ભોજન ખોલ્યું. એક વાસણમાં ચાર રોટલી, બાઉલમાં પાતળી દાળ અને થાળીમાં સલાડના નામે ઝીણી સમારેલી ડુંગળી હતી. જમવાનું જોતાની સાથે જ તેઓ વિચારવા લાગ્યા કે સવારના 8 વાગ્યા છે, આજે મારે આખો દિવસ આ ખોરાક ખાઈને જ પસાર કરવો પડશે. રાત્રે પણ ભોજન નહીં મળે. આમાં મારું પેટ કેવી રીતે ભરાશે? ગઈ વખતે પણ જ્યારે તેઓ ફરવા ગયા હતા ત્યારે પણ પુત્રવધૂએ થોડી જ માત્રામાં ભોજન રાખ્યું હતું. રાત્રે ઘરે આવ્યા ત્યારે દીનદયાળજીએ એટલું જ કહ્યું હતું કે વહુ, મને બહુ ભૂખ લાગી છે. બસ એટલામાં બંને વહુઓ રડવા લાગી અને આખું ઘર માથે લીધું અને દીકરો? પુત્રો તો પત્ની સામે કશું બોલતા નથી પણ આજે ફરી એ જ. એક લાંબો ઊંડો શ્વાસ લઈને તે પોતાના રૂમ તરફ આવ્યા. રૂમમાં પત્નીનો ફોટો જોઈને તેમની આંખોમાં આંસુ આવી ગયા. એક એ હતી જેણે મને ક્યારેય ભૂખ્યો ન રહેવા દીધો, પરંતુ તેણીના ગયા પછી મને ખરેખર ક્યારેય પેટ ભરીને જમવા નથી મળ્યું. મેં વિચાર્યું હતું કે નિવૃત્તિ પછી હું મારા પરિવાર સાથે ઘણો આનંદ કરીશ, અમે બધા સહપરિવાર સાથે ફરવા જશું અને બાળકો સાથે ખૂબ મજા કરશું. પરંતુ અહીં તો બીમાર નથી તો પણ ઘરમાં બધા મને બીમાર કરવામાં વ્યસ્ત છે. હું જાણું છું કે દરેક વસ્તુની બે બાજુઓ હોય છે, પરંતુ મેં ક્યારેય આ પાસા વિશે વિચાર્યું ન હતું. પણ હવે? હું આટલા મહિનાઓથી ઘરની બહાર પણ નથી નીકળ્યો. આ લોકો જ્યારે પણ ક્યાંય જાય છે ત્યારે ઘરને બહારથી તાળું મારીને જ જતા રહે છે. એક વાર પણ પૂછતા નથી, પપ્પા, તમારે પણ આવવું છે? હવે હું ગૂંગળામણ અનુભવવા લાગ્યો છું. આ લોકો મને કોઈની સાથે બહાર વાત કરવા પણ દેતા નથી અને તે પોતે પણ મારી સાથે બેસીને વાત કરવાનું પસંદ કરતા નથી. આમ તો કેવી રીતે જીવવું? આજકાલ મને ખબર નથી પણ કેમ મારા કોઈ મિત્રોના ફોન પણ નથી આવતા. ન તો તેમના ફોન આવી રહ્યા છે અને ન તો હું તેમને ફોન કરી શકું છું. આ લોકોએ તો મને ઘરનો ચોકીદાર બનાવી દીધો છે.
જ્યારે મારા હાથ પગ સારા છે ત્યારે મારી કિંમત નથી કરતા તો જે દિવસે હું પથારી પકડીશ ત્યારે તો મને કોઈ પૂછવાના પણ નથી. હવે કોઈને કોઈ નિર્ણય પર પહોંચવું ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. દીનદયાળજી મનમાં આ બધું વિચારી રહ્યા હતા કે તેમના ફોન પર અજાણ્યા નંબર પરથી કોલ આવ્યો. જ્યારે તેમણે મોબાઈલ ઉપાડ્યો તો બીજી બાજુ તેમના મિત્ર નિલેશજી બોલી રહ્યા હતા. અરે દીનદયાળ, કેમ છે? કેટલા દિવસ પછી તારો ફોન લાગ્યો છે. અરે નિલેશ, આટલા દિવસો પછી તને મારી યાદ કેવી રીતે? તે આ વખતે આવવા માટે શું વિચાર્યું છે? મતલબ? મતલબ કે આ વખતે અમે બધા મિત્રો સાથે મળીને રામેશ્વરમની મુલાકાત લેવાના છીએ. તું આ વખતે તો આવીશ ને? તે છેલ્લી બે વાર પણ ના પાડી દીધી છે. મેં ના પાડી? ક્યારે? અરે છેલ્લી વાર અમે વૈષ્ણોદેવીની યાત્રાએ ગયા હતા અને એ પહેલાં નિર્મલ માનસરોવરની યાત્રાએ ગયા હતા. તને કેટલા ફોન કર્યા હતા, તારા ફોન પર ફોન કરો તો એ લાગતો નથી. છેલ્લે અમે તારા પુત્રોને ફોન કર્યો ત્યારે તારા પુત્રોએ જ કહ્યું હતું કે પપ્પા આવવા માટે ના પાડે છે. હવે તેમને મમ્મી વિના ક્યાંય જવાનું મન થતું નથી. આ વખતે મેં તને બીજા નંબર પરથી ફોન કર્યો. તે આશ્ચર્યની વાત છે કે આ વખતે ફોન લાગ્યો. દીનદયાળજી આ બધું સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે સ્વપ્નેય વિચાર્યું નહોતું કે મારા પુત્રો જ મારી સાથે આવું કરશે. મતલબ કે પુત્રોએ તેમને સંદેશો જ ન આપ્યો અને પછી તેમનો મોબાઈલ. અરે શું થયું? ક્યાં ખોવાઈ ગયો? જવાબ તો આપ. એકાએક નિલેશજીના અવાજથી દીનદયાળજીની વિચારધારા તૂટી ગઈ. અરે હા, આ વખતે હું ચોક્કસ આવીશ. તું મને કહે કે કેટલું અને શું પેમેન્ટ કરવાનું છે, હું જમા કરાવી આપીશ. હું તને મારા વોટ્સએપ ગ્રુપમાં એડ કરીશ અને તને બધી વિગતો મોકલીશ. તારો પેમેન્ટ હમણાં હું કરી આપું છું. સારી વાત છે કે તું આ વખતે આવવા તૈયાર થયો. આપણે કાલે નીકળીશું અને અમે તારી ટિકિટ પહેલેથી જ બુક કરી દીધી હતી. જો તે આ વખતે ફોન ન ઉપાડ્યો હોત તો આજે અમે તારા ઘરે આવવાના જ હતા. ઠીક છે બાપા, પણ અડધા કલાક પછી બધી ડિટેલ મોકલો. ચાલ જલ્દી તૈયાર થઈ જા, કાલે સવારે જવાનું છે. એમ કહીને નિલેશજીએ ફોન રાખી દીધો કે તરત જ દીનદયાળજીએ જોયું તો મોટાભાગના તેમના મિત્રોને બ્લોક કરી દીધા હતા અને પછી તેમને યાદ આવ્યું કે છેલ્લી વખતે ચારેય જણા બાળકોને મારી પાસે મૂકીને ઊટી ફરવા ગયા હતા. આ બધું જોઈને દીનદયાળજી સ્તબ્ધ થઈ ગયા. આટલો મોટો વિશ્વાસઘાત! થોડીવાર સુધી તે આંખોમાં આંસુ સાથે પત્નીના ફોટો જોતા રહ્યા. પછી પોતાના આંસુ લૂછ્યા અને સૌથી પહેલા પોતાના બધા મિત્રોના નંબર અનબ્લોક કર્યા. તે પછી તે ઊભા થયા અને તેમના રૂમમાં ગયા અને તેમની બેગમાં પોતાના કપડાં પ્રવાસમાં જે લઈ જવાના હતા તે બહાર કાઢ્યા અને પેક કર્યા. પોતાના બૂટ જે આટલા વર્ષોથી એમને એમ રાખેલા હતા તેમાંથી ધૂળ સાફ કરી, થોડી રોકડ રકમ અને ઓળખાણપત્ર સાથે રાખ્યું, મોબાઈલ પર પોતાના એકાઉન્ટ ચેક કર્યા, તેમની દવાઓનું બોક્સ રાખ્યું અને સમજ પ્રમાણે સામાન પેક કર્યું અને બીજા દિવસની રાહ જોવા લાગ્યા. રાત્રે બાળકો ઘરે આવ્યા ત્યાં સુધીમાં દીનદયાળજી ઊંઘી ગયા હતા. કોઈએ તેમના રૂમમાં જવાની તસદી લીધી નહીં. બધા પોતપોતાના રૂમમાં જઈને સૂઈ ગયા. બીજે દિવસે સવારે જ્યારે દીકરો અને વહુ ચા પી રહ્યા હતા, ત્યારે દીનદયાળજી તૈયાર થઈને પોતાની બેગ લઈને બહાર આવ્યા. તેમને જોતાં જ મોટા પુત્રે કહ્યું, "અરે પપ્પા, તમે ક્યાં ચાલ્યા?" "હું મારા મિત્રો સાથે રામેશ્વરમ ટૂર પર જઈ રહ્યો છું. મારી પાસે ટિકિટ પણ છે." દીનદયાળજીની વાત સાંભળીને ચારેય પુત્રવધૂઓ એકબીજાના મોં સામે જોવા લાગ્યા. મોટી પુત્રવધૂએ કહ્યું, "પણ પપ્પાજી, તમે આમ કેવી રીતે જઈ શકો? બાળકોની પરીક્ષાઓ શરૂ થવાની છે અને અમારે પણ બેંગ્લોર જવા નીકળવાનું છે. મારા કાકાના દીકરાના લગ્ન છે. બાળકો કોની પાસે છોડીશું, તમે વિચાર્યું પણ છે?" નાની વહુએ પણ કહ્યું, "અને કેમ બિનજરૂરી રીતે પૈસા ખર્ચો છો? તમારી પાસે આટલા જ પૈસા છે તો અમને થોડા આપો અને આ ઉંમરે તમને ક્યાં ફરવાનું મન થાય છે? જો કાલ સવારે ક્યાંક પડી જશો તો તમારી સેવા કોણ કરશે? તેથી શાંતિથી તમારો સામાન રૂમમાં પાછો મૂકી દો. તમે મને આદેશ આપનાર કોણ છો? તમે લોકોએ મને તમારા ઘરનો ચોકીદાર માની લીધો છે? જ્યારે હોય ત્યારે મને ઘરમાં બંધ કરીને ચાલ્યા જાઓ છો. ક્યારેય વિચાર્યું છે કે હું પણ એક માણસ જ છું? મને પણ બહાર જવાનું મન થાય અને તમે લોકો મારા મોબાઈલ પરથી મારા મિત્રોને કેવી રીતે બ્લોક કરી શકો છો? તમારી હિંમત કેવી રીતે થાય? હું હજી એટલો કમજોર નથી કે મારું ધ્યાન ન રાખી શકું. હું મારી જિંદગી મારી રીતે જીવી શકું છું અને જ્યાં સુધી મારા મુસાફરી ખર્ચનો સંબંધ છે તો હું તે મારા પોતાના કમાયેલા પૈસાથી કરી રહ્યો છું. કોઈને કંઈ કહેવાની જરૂર નથી." આટલું કહીને દીનદયાળજી ત્યાંથી ચાલ્યા ગયા. વહુઓ અને પુત્રો ચૂપ જ થઈ ગયા. મિત્રો, આ વાર્તા વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.